નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડેમાઈમાં પદયાત્રીઓ માટે સેવાકેમ્પનું આયોજન. ભાદરવા મહિનામાં લોકો જગતજનની જગદંબાના ધામમાં પોતાની આસ્થા પૂરી કરવા ચાલતા જતા હોય છે, ત્યારે સમગ્ર ગુજરાતમાંથી લોકો જગતજનની જગદંબા એટલે મા અંબાના ધામમાં લાખોની સંખ્યામાં લોકો દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે અંબાજીના માર્ગો બોલ મારી અંબે જય જયના અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. અંબાજી પગપાળા જતા યાત્રિકો માટે અનેક સેવાના કેમ્પ દ્વારા પગપાળા યાત્રિકોની સેવા કરવામાં આવે છે. ત્યારે બાયડના ડેમાઈ ગામ ખાતે અંબાજી જતા પગપાળા યાત્રિકો માટે ઘણા સમયથી જય અંબે વિસામો દ્વારા સેવા પૂરી પાડવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ સુંદર મજાનું સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પગપાળા જતા યાત્રિકો માટે વિસામામાં ચા નાસ્તો સહિત ભોજનની વ્યવસ્થાઓ પણ સેવાભાવી લોકો દ્વારા કરવામાં આવી છે.